લાઈફ જેકેટ ઉપર જોવો તો મોટા ભાઈ બસ મોડી રાત્રે નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જાણ થઈ કે ફાયરિંગ નો બનાવ બને તાત્કાલિક નારોદ પોલીસની ટીમ અને વટવા પોલીસની ટીમ સ્થળ ઉપર જઈને તપાસ કરતા એક જે ડિટેલ પૂછતા તેવું જાણવા મળેલ છે કે ત્રણ મિત્રો ભેગા થયા હતા જેમાં એક મિત્રના ઘરે ભેગા થઈને તેઓ જમવાનો પ્રોગ્રામ કરતા હતા રાત્રે સાડા બાર વાગે આજુબાજુ ત્યારબાદ જે આ કામના આરોપી છે સિદ્ધાંતસિંહ તેમના ઘરમાં એક પિસ્તોલ દેશી બનાવટની પિસ્તોલ હતી તેને એકબીજા જે મિત્રો છે તે ચેક કરતા હતા લોડ કરીને અને તેવામાં તેવામાં આ પહેલા સૌથી પહેલા જે ઈજા પામના છે તેના દ્વારા પણ ચેક કરવામાં આવી ત્યારબાદ આ કામના જે અન્ય આરોપી છે તેણે ચેક કરતા લોડ કરતા મજાકમાં ફાયર કરતા તે ફાયર થઈ અને એમ તેઓના એક મિત્રો જેનું નામ છે ધર્મેશ કુમાર નનકુભાઈ મિશ્રા તેઓને ના માથા માથામાં કાનની ઉપરના ભાગે એક ગોળી વાગેલ છે તેઓને તાત્કાલિક આ બંને મિત્રો છે તેઓ હોસ્પિટલ લઈ ગયેલા અને આ અનુસંધાને પોલીસ ગુનો દાખલ કરવામાં આવ્યો જેમાં ભારતીય ન્યાય કલમ કલમ તથા બી અને એક મુજબ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરતા આ કામના જે બે અન્ય જે ફાયરિંગ કરનાર અને તેની સાથે રહેનાર બે ઈસમો છે તેઓની નારોલ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે આ બંનેના નામ છે સિદ્ધાંતસિંહ સુનિલ સિંહ ભૂમિહા જેઓ મૂળ મધ્યપ્રદેશના રહેવાસી છે અને ખાનગી બેંકમાં તેઓ રિલેશનશિપ મેનેજર તરીકે કામ કરે છે આ તેઓનું જ ઘર હતું તેઓના ઘરે જ આ લોકો એકઠા થયા હતા અને અન્ય આરોપી છે જેનું નામ છે રોહિત ઉર્ફે રિતિક વોલેરામ પ્રજાપતિ તેઓ પણ મૂળ એમપીના રહેવાસી છે પણ આ બંને ઈસમો વઠવા વિસ્તારમાં રહે છે અને તેઓ રિક્ષા ડ્રાઇવિંગનું કામ કરે છે તો આ બંને ઈસમોને ગિરફ્ત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે આગળની તપાસ હાથ ધરતા તેવું પણ જાણવા મળ્યું છે કે આજે દેશી બનાવટની જે પિસ્તોલ હતી તેઓ સિદ્ધાંતસિંહ ના ઘરે જે હતી તેઓ દ્વારા શંકર યાદવ નામના ઈસમ પાસેથી લેવામાં આવેલ હતી તેવું જાણવા મળ્યું છે આ અનુસંધાને જે શંકર યાદવ નામના વ્યક્તિ છે તેઓને પણ રાઉન્ડ અપ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે અને આ કામમાં જે ઈજા પામના છે તેઓ હાલ હોસ્પિટલમાં દાખલ છે તેઓ એકવાર કોન્શિયસ પણ થયા હતા તે અનુસંધાને પણ આ ઘટના બાબતે રીવેરીફાય પોલીસ દ્વારા કરવામાં આવેલ હતું

તેઓ દ્વારા પણ આ પૂર્વ દરમિયાન ચેક કરવામાં આવેલ પરંતુ એમાં જયારે શરૂઆતમાં બંને જે વ્યક્તિઓને અપ કરીને તપાસ ધરવામાં આવેલી ત્યારે તેઓ અલગ અલગ કહાનીઓ દ્વારા પોલીસ ને જાણ કરવામાં આવેલી કે આ પ્રમાણે કોઈ અમે બાઇક ઉપર જતા હતા અને કાર દ્વારા ઓવરટેક કરવામાં આવીને જે ઝઘડો થયો તેમાં આ પ્રકારની ઘટના બની હતી તે સિવાય પણ અન્ય એક બે કારણો આપ્યા પણ ખૂબ કડક પૂછતાછ કર્યા બાદ પ્રાથમિક લેવલે જાણવા મળ્યું હતું કે આ કામના જે મુખ્ય આરોપી છે સિદ્ધાંતસિંહ સુનિલસિંહ ભૂમિયા તેઓ ઘરે એકલા હતા તેઓને તેઓની માતા છે તે હોસ્પિટલાઇઝ છે તેઓને એક બીમારી છે તે અનુસંધાને તો તેઓની માતાની કબર કાઢવા જે અન્ય બે જે મિત્રો હતા તેઓ તેના ઘરે આવેલ હતા અને જમ્યા બાદ તેઓ પ્રાથમિક લેવલ જાણવા મળતા સિદ્ધાંતસિંહ જે સુનીલ સિંઘ ભૂમિયા છે જેઓનું ઘર છે તેઓના હાથમાં જ્યારે વેપન હતું ત્યારે ફાયર ની ઘટના થઈ હતી અને આ કામના છે ધર્મેશ કુમાર મિશ્ર ભાગે એક રાઉન્ડ ફાયર થયો હતો અને એક જ ગોળી હતી તેવું જાણવા મળે છે હાલ હથિયાર તેઓ દ્વારા જે વિગત આપે છે જ્યાં ફેંકવામાં આવ્યું છે ત્યાં હાલ પોલીસની ટીમ તપાસ ચાલુ છે અને જલ્દીથી જલ્દી હથિયારને રિકવર કરીને પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે અગાઉ મેં જાણ કરી તે મુજબ શંકર યાદવ નામના ઈસમ પાસેથી લાવેલા હતા જે નારોલના રહેવાસી છે તેઓને પણ હાલ રાઉન્ડઅપ કરીને આગળની પૂછતાછ ચાલી રહી છે કે તેઓ દ્વારા ક્યાંથી મેળવવામાં આવ્યું હતું અને કોના દ્વારા મેળવવામાં આવ્યું હતું અને કયા કારણોસર મેળવ